ભિલોડાથી સમાચાર આવી રહ્યા છે. ભિલોડાની કોટેજ હોસ્પિટલમાં અદ્યતન સાધન સામગ્રીથી ગરીબ દર્દીઓને લાભ મળશે. રૂપિયા 25 લાખના ખર્ચે હોસ્પિટલમાં રખાયેલ મશીનની મદદથી હાડકાના ઓપરેશન સરળતાથી થઈ શકશે. તો હોસ્પિટલમાં ડાયાલિસિસ, કિમોથેરાપી સેન્ટર એકમાત્ર જિલ્લાનું ભિલોડા ખાતે અપાયું. તો હાડકાના ઓપરેશનો માટે દર્દીનો નાનો ચીરો, ઓછી પીડા અને કોઈ ખર્ચ વગર અદ્યતન ટીવી મારફતે સુવિધા. તો ભિલોડાની કોટેજ હોસ્પિટલમાં અદ્યતન સાધન સામગ્રીથી ગરીબ દર્દીઓને લાભ મળશે. તો રૂપિયા 25 લાખના ખર્ચે હોસ્પિટલમાં રખાયેલ મશીનની મદદથી હાડકાના ઓપરેશન સરળતાથી થઈ શકશે. હોસ્પિટલમાં ડાયાલિસિસ, કિમોથેરાપી સેન્ટર એકમાત્ર જિલ્લાનું ભિલોડા ખાતે અપાયું છે. હાડકાના ઓપરેશનો માટે દર્દીને નાનો ચીરો, ઓછી પીડા અને કોઈ પણ ખર્ચ વગર અદ્યતન ટીવી મારફતે સુવિધા.
રોલિંગ સાહેબ.
ઓકે, અત્રેની કોટેજ હોસ્પિટલ ખાતે, ભિલોડા ખાતે સરકારશ્રી દ્વારા આપણને આઈઆઈટીવી મશીનની સુવિધા ઉપલબ્ધ કરવામાં આવેલ છે. આઈઆઈટીવી એટલે કે જે મશીનની મદદથી હાડકાના ઓપરેશનો ખૂબ જ સરળતાથી થઈ શકે છે તથા પેશન્ટને ખૂબ જ ઓછી તકલીફ પડે છે અને પેશન્ટને ઓપરેશન પછી ઘરે જવાનો જે ટાઈમ હોય એ ટાઈમમાં ઘણી કપાત થાય છે. તો આ સુવિધાનો લાભ આપણી આંતરિયાળ પબ્લિક જેટલો બને એટલો જલ્દી, જેટલો બને એટલો લે, વધુ લે તેવી વિનંતી છે તથા આ સુવિધા ઉપલબ્ધ કરાવવા માટે સરકારશ્રીના આભારી છીએ.
Rolling ma'am.
અત્રેની કોટેજ હોસ્પિટલ ભિલોડા અંતરિયાળ વિસ્તારમાં આવેલી છે, જેમાં ડાયાલિસિસ વિભાગ, કિમોથેરાપી સેન્ટર કે જે અરવલ્લી જિલ્લાનું એકમાત્ર સેન્ટર છે તથા તમામ પ્રકારના ઓપરેશનની સુવિધાઓ અને સ્પેશિયાલિસ્ટ ડાક્ટરો ઉપલબ્ધ છે. હાલમાં માનનીય ધારાસભ્યશ્રીની ભલામણને ધ્યાનમાં લઈને માનનીય સરકારશ્રી દ્વારા અંદાજિત 20 લાખનું આઈઆઈટીવી મશીન ફાળવેલ છે, જેથી હાડકાના ઓપરેશનમાં ખૂબ જ સરળતા રહે છે. તો આ સુવિધાઓ ઉપલબ્ધ કરાવવા માટે માનનીય ધારાસભ્ય સાહેબ તથા માનનીય સરકારશ્રીનો આભાર વ્યક્ત કરીએ છીએ અને આ સુવિધાનો લાભ અત્રેની અંતરિયાળ વિસ્તારની જનતા લે તેવી અમારી નમ્ર અપીલ છે.